નમસ્કાર મિત્રો, તારીખ છે 15 ડિસેમ્બર 2024ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નવી ડુંગળીની આવકો હવે ધીમી ગતિએ વધી રહી છે, પરંતુ સારા માલ બહુ ઓછા આવતા હોવાથી બજાર હાલ પૂરતી સ્ટેબલ જોવા મળી છે. આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં ઘટાડો થાય તેવી ધારણાઓ છે. ગોંડલ, રાજકોટ બાજુમાં નવી ડુંગળીની આવકો ઝડપી વધી રહી છે અને નબળા માલના ભાવ ઘટીને નીચા 125 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે, જ્યારે સારી ડુંગળીના ભાવ 600ની આસપાસ હજી પણ બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં આગળ કોઈ મોટી તેજી કે મંદી થાય તેવી સંભાવનાઓ દેખાતી નથી, પરંતુ સારા માલની આવકો થશે તો ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે. જૂની ડુંગળીની આવકો કોઈ મોટો સ્ટોક પડ્યો નથી અને નવી ડુંગળીની આવકો હવે ધીમી ગતિએ વધી રહી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં વેચવાલી સારી આવશે તો બજારો વધુ ઘટાડો થાય તેવી ધારણાઓ છે. આગામી દિવસોની અંદર બજારમાં જે નાસિકની બજારો કેવી રહે છે તેના ઉપર ગરાગી સારી રહેશે તો બજારમાં આગળ વધુ ઘટાડો થાય તેવી ધારણાઓ દેખાઈ રહી છે. લાલ ડુંગળીના બજારની વાત કરીએ તો મહુવામાં લાલ ડુંગળીના ભાવ 200થી લઈને 768 રૂપિયા રહ્યા હતા, જ્યારે ભાવનગર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 200થી લઈને 709 રૂપિયા, જ્યારે ગોંડલ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 201 રૂપિયાથી લઈને 551, જ્યારે જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 121 રૂપિયાથી લઈને 641 રૂપિયા, જ્યારે વિસાવદર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 143 રૂપિયાથી 551 રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 70 રૂપિયાથી લઈને 601 રૂપિયા. જ્યારે સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગરની અંદર સફેદ ડુંગળીના ભાવ છે તે 164 રૂપિયાથી લઈને 380 રૂપિયા રહ્યા હતા, જ્યારે મહુવા માર્કેટયાર્ડની અંદર લાલ સફેદ ડુંગળીના ભાવ 214 રૂપિયાથી લઈને 672 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.